ચાલો kedarnath. Kedarnath બાબાના ધામ હવે ખુલી ચૂક્યા છે. ચારધામ યાત્રા માટે યાત્રાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. આમ તો પહેલાં જ ઉત્તરાખંડથી રજિસ્ટ્રેશનની જે આંકડો બહાર આવ્યો હતો તે આંકડો લગભગ 12 લાખની ઉપરનો હતો, એટલે કે આ વખતે 12થી 12.5 લાખ યાત્રાળુઓ ચારધામના દર્શન માટે પોતાનું રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. પણ હવે ઉત્તરાખંડની સ્થિતિ કંઈક અલગ છે, યાત્રાળુઓની સ્થિતિ કંઈક અલગ છે. શું છે સમગ્ર મામલો, ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. 3 દિવસથી કેદારનાથના ધામ ખુલી ચૂક્યા છે. તેની સાથે ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ બધી જગ્યાઓ પર હવે ધીમે ધીમે કરીને પ્રભુના કપાટ ખુલી રહ્યા છે અને લોકો દર્શન માટે પડાપડી કરી રહ્યા છે. તેવામાં વાત કરીએ કેદારનાથની, તો કેદારનાથમાં અત્યારે કેદારનાથના વેપારીઓનું કેદારનાથના તંત્ર સામે એક ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે, જેમાં કેદારનાથના વેપારીઓ જે છે તે હડતાલ પર ઉતરી ગયા છે, જેથી કરીને યાત્રાળુઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. યમનોત્રીની વાત કરીએ ત્યારે યમનોત્રીમાં 25-25 કિલોમીટર સુધીની લાંબી લાઈનો લાગી ગઈ છે અને આ લાંબી લાઈનોમાં ટ્રાફિક જામ દેખાઈ રહ્યું છે. એવામાં મળતા સમાચારની મુજબ ત્યાં થયેલા વાતાવરણના ફેરબદલના કારણે 2 લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. ઘણા બધા યાત્રી એવા છે જે દર્શન વગર પાછા જઈ રહ્યા છે. ત્યાં હાલ ખૂબ વરસાદ પડી રહ્યો છે. રહેવા માટે હોટેલની જ્યારે વાત કરીએ તો હોટેલ્સ, જે હોટેલ 3000થી 2000ની વચ્ચે મળી રહી હતી તે હોટેલ હવે 5000થી 15,000ની વચ્ચે મળી રહી છે. અને ટેન્ટની જ્યારે વાત કરીએ ત્યારે ટેન્ટ આમ તો 500થી 1500 રૂપિયામાં મળતો હોય છે, તેવો ટેન્ટ હવે 1500થી 4000 રૂપિયા સુધીમાં મળી રહ્યો છે. ત્યાં જે યાત્રાળુઓ જઈ રહ્યા છે તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. 25-25 કિલોમીટર લાંબી કતારોમાં લાગીને તેઓ યમનોત્રીના દર્શન માટે ઊભા છે. જણાવી દઈએ કે 80% જે યાત્રાળુઓ છે તે ગુજરાતથી છે અને તેમાં ઘણા મોટા ભાગના યાત્રાળુઓ સૌરાષ્ટ્રથી પણ છે. હેલિકોપ્ટરની વાત કરીએ ત્યારે હેલિકોપ્ટર યાત્રા પણ ખૂબ જ મોંઘી થઈ ચૂકી છે અત્યારે, અને હવે ઉત્તરાખંડ ગવર્મેન્ટ જે છે તે આ ભક્તોને મેનેજ કરવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડી હોય તેવું દર્શાઈ આવે છે. કેદારનાથ માટે પણ રજિસ્ટ્રેશન પછી પણ 5-5 કિલોમીટરની લાંબી લાઈનો લાગતી જોવા મળી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી કેદારનાથ બાબાના દર્શન માટે યાત્રાળુઓની ભીડ વધી રહી છે. એનું કારણ છે instagram પર ચાલી રહેલી રીલ્સ અને યુટ્યુબ પર ચાલી રહેલા યુટ્યુબ વ્લોગ્સ. ઘણા બધા વ્લોગર્સ અને રીલ્સ મેકર જે છે તે આ યાત્રાધામ પર પહોંચે છે અને પોતાના વિડીયોઝ બનાવીને મિલિયનમાં વ્યૂઝ લે છે. આના લીધે અને એની સાથે સાથે સેલિબ્રિટીઝમાં પણ હવે કેદારનાથ બાબાના દર્શનનો ક્રેઝ વધી રહ્યો છે. હાલમાં જ આજે સવારે શિલ્પા શેટ્ટીના હેન્ડલ ઉપરથી શિલ્પા શેટ્ટીએ કેદારનાથના દર્શન કર્યા તેવા પિક્ચર તેને વહેતા કર્યા છે. સારા અલી ખાન પણ અવારનવાર કેદારનાથ દર્શન માટે જતી હોય છે. આ રીતે સેલિબ્રિટીઝ, યુટ્યુબર્સ અને instagramના ઇન્ફ્લુએન્સર્સનું કેદારનાથ તરફ જવાનું વલણ વધી રહ્યું છે. તેવામાં જ લોકો હવે તેને પણ એક પિકનિક સ્પોટ સમજી બેઠા છે અને કેદારનાથમાં જઈને તેઓ હંમેશા ફોટોઝ અને વિડીયોઝ પોતાના સોશિયલ અકાઉન્ટ પર વહેતા મૂકતા નજર આવ્યા છે. તેના લીધે જે યાત્રાળુઓ ખરેખર દર્શન માટે જાય છે તેવા યાત્રાળુઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે આગળ જોવાનું રહ્યું કે આ આખા વિષય પર ઉત્તરાખંડ ગવર્મેન્ટ શું પગલાં લે છે. બાબા બદ્રીનાથના કપાટ પણ આજથી દર્શનાર્થીઓ માટે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. ઢોલ, નગારા અને તાશાની સાથે બદ્રીનાથના કપાટ આજે દર્શનાર્થીઓ માટે ખુલ્લા મૂક્યા છે. આગલા 6 મહિના સુધી ત્યાં હવે દર્શન થઈ શકશે.